નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. નવા વર્ષની શરૂઆત અને વરસાદ એટલે કે માવઠાની વાતો આપણે કરી રહ્યા છીએ. આમ તો શિયાળામાં ઠંડીની વાત કરવી જોઈએ, પણ ગઈકાલે અનેક વિસ્તારોમાં ગુજરાતના વરસાદ પડ્યો. હજુ આગામી 24 કલાક સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. સ્ક્રીન પર તમને Weather Expert Paresh Goswami દેખાતા હશે. પરેશભાઈ, thank you so much અમને સમય આપવા બદલ. અને પહેલો સવાલ એ જ છે કે આ શિયાળામાં કેમ વરસાદ પડી રહ્યો છે?
બેન, ઘણી વખત આમ જોવા જઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે શિયાળામાં માવઠા થતા હોય છે. આ એક રૂટીન પ્રક્રિયા છે. જો કે આપણે માવઠાની વાત આવે એટલે સ્વાભાવિક રીતે ખેડૂતથી લઈને બધા એક વખત તો ફફડી જાય છે, કારણ કે આ વર્ષે જોવા જઈએ તો દિવાળી પછી જે માવઠું થયું હતું તે ઇતિહાસનું સૌથી શક્તિશાળી માવઠું હતું, ખૂબ મોટું નુકસાન ગયું હતું. જો કે આ માવઠું થોડુંક હળવું છે એટલે નુકસાન ચોક્કસથી આમાં પણ જશે, પણ જે ગયા માવઠા જેટલું નુકસાન તો આમાં નહીં જ હોય. પણ આ માવઠું થયું છે મેઇન કારણ છે કે આમ તો અત્યારે સ્વાભાવિક રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિઝન ચાલી રહી છે, એટલે ઉત્તર ભારતના પહાડો ઉપરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય, ત્યાં બરફ વરસાદ પડે અને પછી આપણે ગુજરાતમાં ઉત્તરના પવનોને કારણે ઠંડી આવતી હોય છે. હવે એમાં એવું બન્યું છે કે આ જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ થોડુંક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, એટલે કહેવાય શક્તિશાળી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. અને શક્તિશાળી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું જેને કારણે એનો જે ટ્રફ છે એ ગુજરાત સુધી લંબાયો. આ ટ્રફ ગુજરાત સુધી લંબાયો એટલે ગુજરાતના અમુક વિસ્તારોની અંદર જે પવનની દિશા હતી એ પણ બદલાય, એટલે કે જે ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો હોવા જોઈએ એની જગ્યાએ ઉત્તર પશ્ચિમના વાયવ્ય દિશાના પવન થયા, જેને કારણે આપણે છેલ્લા 2 દિવસથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર ઝાકળ વરસાદનું પ્રમાણ પણ જોવા મળ્યું, ધુમ્મસ જોવા મળી અને વિઝિબિલિટી ડાઉન થઈ ગઈ છે. હવે એ સાથે જે આ ટ્રફ ગુજરાત સુધી લંબાણો અને અત્યારે ગુજરાત ઉપરથી આ ટ્રફ પસાર થઈ રહ્યો છે, જેને કારણે માવઠાના ઝાપટાઓ છે એ પણ પડી રહ્યા છે. જેમાં ખાસ કરીને અમે અગાઉ જણાવ્યું હતું, આપના માધ્યમથી પણ અમે માહિતી આપી હતી કે વર્ષ 2025ની વિદાય પણ માવઠા સાથે થશે અને 2026નું welcome છે એ પણ માવઠાથી થવાનું છે, જે આગળ જ અમે એક હિન્ટ આપી હતી. એ જ પ્રમાણે ગઈકાલે 31 ડિસેમ્બરના રોજ અનેક વિસ્તારની અંદર માવઠાના ઝાપટા પડ્યા. જોકે આ માવઠાની તીવ્રતા છે એ સૌથી વધુ તીવ્રતા છે એ કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વધારે જોવા મળી હતી. બીજા વિસ્તારોમાં પણ માવઠું ગઈકાલે હતું, પણ ત્યાં તીવ્રતા ઓછી હતી. હવે આજની તારીખે વાત કરવા જઈએ તો બેન, આજે આ જે માવઠું છે એની તીવ્રતામાં ઘટાડો જોવા મળશે, પણ વિસ્તારો વધી જશે. એટલે ગઈકાલે જેટલા વિસ્તારોમાં માવઠું પડ્યું એના કરતા વધુ વિસ્તારની અંદર આજે માવઠું જોવા મળી શકે છે. એટલે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે જ આપણે માવઠું છે. જેવી રીતે તમારો જે સીધો સવાલ છે કે માવઠાનું કારણ શું, તો માવઠુંનું કારણ છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે. ઘણી વખત એવું બનતું હોય કે જો અરબ સાગર કે બંગાળની ખાડી સક્રિય હોય, ત્યાંનું તાપમાન ઊંચું જાય અને ત્યાં કોઈ વરસાદની સિસ્ટમ બની જાય અને એ સિસ્ટમ ગુજરાત સુધી આવે તો પણ માવઠું થતું હોય. પણ આ વર્ષે અત્યારની કન્ડિશન પ્રમાણે જોવા જઈએ તો બંગાળની ખાડી કે અરબ સાગર છે એની કોઈ અસર નથી. અત્યારે એકદમ નોર્મલ કન્ડિશનમાં છે, ત્યાં કોઈ સિસ્ટમ અત્યારે નથી બની રહી, પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આ માવઠું થઈ રહ્યું છે.
હમ
અને આજે પહેલી તારીખ છે, એટલે આમ તો 2 દિવસનું ટૂંકા દિવસનું માવઠું હતું. ગઈકાલે જ્યાં પડવાનું હતું ત્યાં પડી ગયું. આજે પણ રાજ્યના અનેક વિસ્તારમાં માવઠું થશે. આજે જે શક્યતાઓ છે એમાં કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં આજે પણ પડશે, પણ ગઈકાલ કરતા એની તીવ્રતા ઓછી હશે. બીજા વિસ્તારોમાં જેમ કે ભાવનગર, બોટાદ હોય કે મોરબી હોય, સુરેન્દ્રનગરના વિસ્તાર છે, જુનાગઢના કોઈ કોઈ વિસ્તાર છે, એમાં પણ હળવા સામાન્ય ઝાપટા પડી શકે છે. આજે મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને અમદાવાદ અને આણંદ, નડિયાદ, વડોદરા જેવા વિસ્તાર છે, એમાં પણ હળવાથી સામાન્ય છૂટા છવાયા ઝાપટા નોંધાઈ શકે. જોકે સાર્વત્રિક નહીં હોય, એકદમ છૂટા છવાયા હશે. એ સાથે દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત, નવસારી અને વાપી જેવા વિસ્તારો છે, એ 3 જિલ્લા એવા છે, એમાં પણ એકદમ સામાન્ય છૂટા છવાયા ઝાપટા નોંધાઈ શકે છે.
હમ
મધ્યપ્રદેશ બોર્ડરે દાહોદ, ગોધરા અને છોટાઉદેપુરના કોઈ કોઈ વિસ્તારમાં હળવા સામાન્ય ઝાપટા નોંધાય તેવી શક્યતાઓ છે. મહીસાગર અને અરવલ્લી જિલ્લામાં બહુ ખતરો અત્યારે દેખાતો નથી. ચોક્કસથી ત્યાં પણ વાદળછાયું વાતાવરણ થશે, પણ ઝાપટાઓનો ખતરો ઓછો છે. એવી રીતે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા અને પાટણ જિલ્લો, 3 જિલ્લા એવા છે, એમાં પણ કોઈ કોઈ જગ્યાએ હળવા ઝાપટા નોંધાઈ શકે છે. એટલે આમ જોવા જઈએ તો ઘણા બધા વિસ્તારોમાં આજે ઝાપટા નોંધાશે મોડી રાત સુધીમાં, પણ તીવ્રતા ખૂબ ઓછી હશે ને એકદમ છૂટા છવાયા હશે. અમુક વિસ્તારમાં ઝાપટા હશે, જે વિસ્તારોમાં ઝાપટા નહીં હોય એ વિસ્તારમાં ચોક્કસથી વાદળછાયું વાતાવરણ તો જોવા મળશે. એટલે એક પ્રકારે હવામાનમાં પલટો આવેલો હોય એ પ્રકારનો માહોલ તો ગુજરાતભરની અંદર જોવા મળી શકે છે. અને આજે મોડી રાત્રે આ ટ્રફ છે એ પૂર્વ દિશામાં મધ્યપ્રદેશ તરફ આગળ વધી જાય તેવી શક્યતાઓ છે, જેને કારણે આવતીકાલથી આપણે માવઠાના ઝાપટામાંથી મુક્તિ મળી જશે અને આપણું વાતાવરણ છે નોર્મલ થઈ જશે. ગઈકાલે અને આજ એમ 2 દિવસ જ આ માવઠાની આગાહી હતી ને આવતીકાલથી આપણે માવઠાના માહોલમાંથી મુક્ત થઈ જશું.
હમ માવઠા પછી ઠંડીનું પ્રમાણ કેવું રહેવાનું છે ગુજરાતમાં? કારણ કે ડિસેમ્બરમાં જોઈએ એવી ઠંડી નહોતી પડી. હવે જાન્યુઆરીની શરૂઆતમાં જો થોડોક વરસાદ પણ પડ્યો છે તો વાતાવરણ થોડા દિવસ સુધી તો ભેજવાળું હશે, વાદળછાયું રહેવાનું છે, તો ઠંડી કેવી પડવાની છે?
બેન, આમ તો વાદળ છે એ પણ ઝડપથી વિખાવાનું ચાલુ થઈ જશે. જે પ્રમાણે આ ટ્રફ છે એ કોઈ હેવી ટ્રફ નહોતો, એકદમ નોર્મલ ટ્રફ હતો ને આ ટ્રફ છે એ પણ 700 એચપીએ લેવલથી પસાર થયો છે.
હમ
જો 850 એચપીએ લેવલથી કોઈ ટ્રફ પસાર થતો હોય તો એને પછી વાદળને વિખાવામાં વાર લાગતી હોય છે, પણ 700 એચપીએ લેવલના ટ્રફ હોય છે ત્યાં હવાનું દબાણ છે એ થોડુંક ઓછું હોય છે અને એને આગળ વધવામાં ફૂલ ગતિ મળે છે.
હમ
એટલે 700 એચપીએ લેવલના ટ્રફને કારણે જે વાદળ થતા હોય છે એ વાદળ ઝડપથી વિખાઈ જતા હોય. એવી રીતે આ વાદળો છે એ ઝડપથી વિખાઈ જવાના છે અને ઠંડી છે એનું પ્રમાણ હવે ધીમે ધીમે વધવાનું છે.
હમ
આમ જોવા જઈએ તો છેલ્લા 2 દિવસને કારણે જે ઠંડી છે એમાં એક કારણ એ પણ છે કે આ વાદળછાયું વાતાવરણ હતું એને કારણે પણ થોડુંક તાપમાન ઘટ્યું છે અને માવઠાને કારણે પણ આજે રાત્રેથી તાપમાન ઘટ્યું છે. પણ હવે જે તાપમાન ઘટવાનું છે ઉત્તરના પવનો અને ઉત્તર ગુજરાતની અંદર ખૂબ પ્રકારે જે બરફ વરસાદ 2 દિવસથી પડી રહી છે એને કારણે આપણે તાપમાન ઘટવાનું છે.
હમ
સામાન્ય રીતે જે ઉત્તર ભારતના પહાડો હોય, કાશ્મીર હોય, જમ્મુ હોય, લેહ લદ્દાખ હોય, હિમાચલ, આ દરેક વિસ્તારોની અંદર બેન જે બરફ વરસાદ થાય છે અને ત્યાંથી બર્ફીલા પવન ગુજરાત સુધી આવે, એને કારણે આપણું તાપમાન ઘટતું હોય છે.
હમ
છેલ્લા એકાદ મહિનાની વાત કરવા જઈએ, ડિસેમ્બર મહિનાની, તો ડિસેમ્બર મહિના દરમિયાન ચોક્કસથી ઉત્તર ભારતના પહાડો ઉપર બરફ વરસાદ થઈ હતી, ત્યાં માઇનસમાં તાપમાન ગયું હતું. પણ જે દર વર્ષે જે તાપમાન ઘટવું જોઈએ એટલું ન ઘટ્યું, એને કારણે ગુજરાતમાં ખાસ ઠંડી ન જોવા મળી. અત્યારે જે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, આ શક્તિશાળી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે, મેં આપને જણાવ્યું એટલે શક્તિશાળી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે અત્યારે બરફ વરસાદ ખૂબ પડી રહી છે. આવનારા 1 થી 2 દિવસની અંદર આપ જેવા મીડિયાના મારફતે દરેક ગુજરાતીઓને એ મેસેજ પણ મળવાનો છે કે ઉત્તર ભારતના જે અમુક વિસ્તારો છે એમાં કેટલું માઇનસ તાપમાન ગયું છે, એટલે ત્યાં પણ રેકોર્ડ બ્રેક તાપમાન ઘટવાનું છે અને ત્યાં તાપમાન ઘટશે એની સાથે સાથે ગુજરાતમાં પણ તાપમાન ઘટવાનું છે. મહત્વની બાબત એ છે કે હવે બેક ટુ બેક શક્તિશાળી WD એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાના છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે તો આપણું હવામાન છે એમાં ફેરફાર આવશે, એટલે કે આ માવઠું પડ્યું, હવે તાપમાન ઘટવાનું છે. એક બીજું આની પાછળ પણ બીજું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જે લગભગ 13 અથવા તો 14 જાન્યુઆરીના રોજ ઉત્તર ભારત ઉપરથી પસાર થાય તેવી શક્યતાઓ છે. જો કે આપણે આશા રાખીએ કે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો ટ્રફ છે એ ગુજરાત સુધી ના લંબાય. જો એનો ટ્રફ પણ ગુજરાત સુધી લંબાઈ જશે તો ફરીથી પાછું ઉત્તરાયણ સમયે કે 15 જાન્યુઆરી આસપાસ પાછું આપણે માવઠું થઈ જાય. જો એનો ટ્રફ ગુજરાત સુધી લંબાશે તો ત્યારે પણ માવઠું થશે, ટ્રફ ગુજરાત સુધી નહીં લંબાય તો ઉત્તર ભારતમાં બરફ વરસાદ થશે ને એને કારણે આપણે ઠંડી જોવા મળશે. એટલે હવે તો જોવાનું એ છે બેન, અમે પણ સતત સેટેલાઇટના માધ્યમથી પ્રિડિક્શન કરતા હોય તો અમે એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપર સતત નજર રાખવાના છે અને એની જે મુવમેન્ટ હશે એની માહિતી પણ આપના માધ્યમથી દરેક ગુજરાતીઓ સુધી પહોંચાડશું. અત્યારે જે અમને લાગી રહ્યું છે એ મુજબ શક્યતા વધારે એવી છે કે એનો ટ્રફ ગુજરાત સુધી નહીં લંબાય અને ભગવાનની કૃપાથી ન લંબાય તો સારું, નહીતર વધુ એક માવઠું પાછું આપણે જાન્યુઆરીમાં જોવા મળી શકે છે.
છેલ્લો સવાલ છે પરેશભાઈ કે આખા જે આપણે શિયાળાની પેટર્ન જોઈએ તો એ પેટર્નમાં પણ આ વખતે ઘણો બદલાવ આપણને લાગ્યો છે. એટલે જે પ્રમાણમાં ઠંડી પડવી જોતી હતી એ પ્રમાણમાં ઠંડી હજુ સુધી નથી પડી, જે આગાહીઓ કરવામાં આવી હતી. દિવાળી પછી પડેલા વરસાદ અને એના પછી પેટર્નમાં ખૂબ ચેન્જ આવ્યો છે, એના કારણો શું પાછળના?
બેન, પહેલી વાત તો એ છે કે અત્યારે આપણા ગ્લોબલ વોર્મિંગની અસર સામે સમગ્ર વિશ્વ ઝઝૂમી રહ્યું છે અને આપણી વેધર સાયકલો છે હવે પેલા જેવી નથી, હવે ખોરવાઈ ગયું છે બધું હવામાન. અને એમાં પણ ખાસ કરીને ગ્લોબલ વોર્મિંગને કારણે જે દરિયાઈ જળ સપાટી છે એનું તાપમાન ઊંચું આવ્યું છે. છેલ્લા 40 વર્ષની સરખામણીએ 2 ડિગ્રી તાપમાન આપણા અરબ સાગરનું વધી ગયું છે અને સાથે સાથે હિન્દ મહાસાગરનું તાપમાન પણ ઊંચું આવ્યું છે. સ્વાભાવિક રીતે બે પેરામીટર છે એ હવામાન ઉપર મોટી અસર કરતા હોય છે. એક છે અલનીનો અને બીજું છે લાનીના. હવે જ્યારે પ્રશાંત મહાસાગરનું તાપમાન છે નોર્મલ કરતા ઉપર આવતું હોય ત્યારે અલનીનો સ્થાપિત થતો હોય, નોર્મલ કરતા નીચે જાય ત્યારે લાનીના થાય. આ વખતે શિયાળા દરમિયાન લાનીના સક્રિય થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી હતી, પણ અત્યારે આપણે તાપમાન છે એ સતત ઊંચું રહે છે, જેની કારણે લાનીના સક્રિય નથી થયો અને લાનીના સક્રિય ન થવાને કારણે પણ ઠંડીમાં થોડુંક આપણે ઓછું જોવા મળી રહ્યું છે. એટલે આમ જોવા જઈએ તો ગ્લોબલ વોર્મિંગની સામે આપણે ઝઝૂમી રહ્યા છે. દરિયાઈ જળ સપાટીનું જે તાપમાન છે એ સતત વધી રહ્યું છે, જેને કારણે આ વર્ષે પણ લાનીના સક્રિય ન થયો અને એને કારણે બરફ વરસાદ ઓછી પડી છે. જો કે હવે પાછું થોડુંક રેગ્યુલર થતું જણાય છે. એટલે હવે જે જાન્યુઆરી મહિનામાં જે ડબલ્યુડી પસાર થશે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થશે અને એને કારણે ખૂબ માત્રામાં બરફ વરસાદ થશે, એટલે જાન્યુઆરી ઠંડો રહેવાનો છે. એની સાથોસાથ આપણે ફેબ્રુઆરી પણ ઠંડો રહેવાનો છે. એટલે આમ જોવા જઈએ તો દરેક ઋતુ છે ને બેન, એ થોડીક લેટ થતી જાય છે. ચોમાસામાં જોવા જઈએ તો ચોમાસા દરમિયાન પણ આપણે બધાએ જોયું હશે કે ચોમાસું છે શરૂઆતમાં નબળું રહે, પાછળથી થોડુંક લાંબુ ચાલે. એવી રીતે શિયાળો પણ આ વર્ષે શરૂઆતમાં ભલે નબળો રહ્યો છે, પણ પાછળથી આની ઇફેક્ટ છે લાંબી ચાલવાની છે અને ફેબ્રુઆરીમાં પણ સારી એવી ઠંડી જોવા મળે તેવી શક્યતાઓ છે. અને અત્યારે જે પ્રમાણે દરિયાઈ તાપમાન ઉપર ચાલી રહ્યું છે, જો આમાં કોઈ આવનારા સમયમાં ઝડપથી બદલાવ નહીં થાય, આ જ પ્રકારે રહેશે, તો પછી આ વર્ષનો ઉનાળો છે એ પણ થોડોક બેકાબુ થઈ શકે છે અને ઉનાળા દરમિયાન આપણે તાપમાન છે એ રેકોર્ડ તોડી શકે છે. એટલે આ આખું જે ગ્લોબલ વોર્મિંગ અને બદલાતું જતું હવામાન છે એ ચિંતાનો વિષય ચોક્કસથી છે. વૃક્ષોની સંખ્યા ઘટે છે એ પણ આપણા માટે ખૂબ ભયાનક સ્થિતિનું નિર્માણ થાય આવનારા સમયમાં એ સંકેતો આપી રહ્યા છે. એટલે માનવ સભ્યતાએ હવે ક્યાંય ને ક્યાંય ચિંતન કરવાની જરૂર છે, પર્યાવરણનું જતન કરવાની જરૂર છે, પ્રકૃતિનું જતન કરવાની જરૂર છે, વધુ વૃક્ષો વાવવાની જરૂર છે, જેથી કરીને હવે આપણે જે અન્ય બાબતમાં જે પોલ્યુશન ફેલાય છે એ પોલ્યુશનને વૃક્ષો વાવીને આપણે કંટ્રોલ કરી શકીએ અને જેના માધ્યમથી હવે આપણું ફરીથી આપણું પર્યાવરણ છે એ નોર્મલ નજીક આવે એવું આપણે પ્રયાસો કરી શકીએ. એટલે આ બધી બાબતો છે આની ઉપર ઇફેક્ટ કરી રહી છે.
Thank you so much Pareshbhai, તમે સમય આપ્યો એ બદલ, માહિતી આપી એ બદલ. બાકી જે પણ માહિતી હશે હવામાનને લઈને એ અમે તમને જણાવતા રહીશું. ધન્યવાદ.